ચમ મજામાં બોલ? હે, કોમ બમ પતી ગયું?
મળે તનજી.
હવ. હા, અમે જુઓ ને, અમાર ડોહો ચાંદનો જ્યો છે, શી ખબર હજુ વળીને આવ્યો નહીં. અલી, તાર તો તાર ઘરવાળા લાયા હશે ધનતેરસનું?
હોવે, લાયા હે ને.
શું લાયા છે?
એક સોનાની વીંટી, પછી મંગળસૂત્ર કરાવ્યું નવું, બીજું હતું તો એ મંગળસૂત્ર કરાવ્યું મારે નવું. ધનતેરસનું તો લાવવું જ પડે.
આજકાલના ફુદુકના જેમ આયેલા પૈણી, ઈઓના માટે એમના ધણી મંગળસૂત્ર લઈ આલ્યું ને સેટ લઈ આલ્યો ને હોય મને 25 વરસ થયા છે. એટલા?
પછી.
25 વરસ થયા, પણ હજુ ડોહાએ મને આટલી ફૂટી કોડીએ લઈ આલી નહીં. ઉપરથી મારા માના ઘેરથી જે બધા આયા હતા કરિયાવરમાં દાગીના, એ ગીરવે મૂકી આવ્યો છે નખો દ્યો.
એમ કહું કે જો કે તાર ડોહાને મોકલ કે તે.
ચો જાય છે? આ શીખામાં ભટકવા જાય છે ભાઈબંધો અંગાતે, બધા લુખ્ખા ને દારૂડિયા અંગાતે.
પણ હું એમ કહું, ધનતેરસનું તો કોક ને કોક લાવવું નહીં પડે?
અલી, લાવું જ પડે. જો કે પેલી લાઈ છે, સવલી લાઈ છે, તું લાઈ છે, મારા જ કોઈ ઠેકાણા નહીં, કશું નખો દ્યો લાવતો નહીં. હું કરું કેમ હું તો હવે?
કઈ નહીં તો લાવશે, વાત કરી.
આમ પેલી ચંપાડી, ચંપાડી તો એમ કહેશે કે મારા ઘેર આ નહીં, ફૂટી કોડી નહીં, કશું વસાયું નહીં. આટલા ટાઈમથી આપણી જોડે બેહવા આવત હતો, પણ એના ઘેર તું જોજે, હું લઈ જાઉં એટલે. એ આયો રખડેલ જો.
ડોહી.
જોઈ લે.
હા, કેમ છો બુન?
બસ મજામાં.
ઓહો, ડોહી, શું કરે છે તું?
આયા ભટકી.
ઓ, આયા.
હે?
હા.
ચો જ્યાતા?
ચોય જતા એટલે?
આ છોકરાના મોકલો તો આખા.
ગામમાં બે.
પણ જોઈ આઈ જજે તો બેઠા છે કે નહીં પંચાયત કરવા, તો તો ચોય દેખાયા નહીં.
તારે ચો મોકલવાની જરૂર છે? હું ગમે ત્યાં જાઉં.
એમ નહીં, ઘેરથી તમને હું કહીને મેં મોકલ્યા હતા કે ડોહા શાકભાજી નહીં.
તારું કચ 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 ચાલુ જ થઈ જાય.
25 વરસ થયા છે એટલા?
તો 25 વર્ષ થયા તો હું ત્યાં તોડી લીધું તે 25
25 વરસમાં તમે મને હું કરી આલ્યું? આ સાપરામથી તમે હું આ ઈંટો વાળું મકાન નહીં બનાવી શક્યા? એ દાગીનો તમે હું લાવવાના હતા? મારી માએ આલેલા, મારા બાપાએ ચેટલા દાગીના આલ્યા હતા, ચેટલા 25 તોલા તો મને દાગીના આલ્યા હતા, સમજ્યા?
હારું.
તોય તમે હારું હેડ, આ તો
હારું હેડ, હું જઉં. તમે તો બાપા વાત અને માં તો ધનતેરસની પૂજા કરવાની હે ને, તમે કોક લાવી આલજો ને, કે આજે ડોહી વિપરી હે.
હા બુન, જાઓ. ડોહીન તો કામ જ નહીં. જાઓ તમે જાઓ, હું એને સમજાવું.
હારું.
ડોહીન બાજુ બેહીને કોઈ મતલબ છે નહીં.
આખો દાડો ભટકવાનું પેલા લુખ્ખાઓ અંગાતે, દારૂડિયાઓ અંગાતે, પણ એમ નહીં કે બૈરી છોકરાને લઈ આલીએ, તહેવાર આયા, આજે ધનતેરસ છે, પૂજા શેની કરે? હું તમારે સુનસાની કરે?
મારા સુનસાની તારે પૂજા કરતા આવડે છે તને?
ના.
આવડે છે તું?
ના, બસ તો પૂજા કરતા નહીં આવડતી.
આટલા વરમ કરીશ કોઈ પૂજા?
એમ નહીં.
હા.
તો કોણ તમારા બાપો કરવા આવતો તો ઉપરથી?
બાપાની સામે જાય છે.
હા, ચાલાકી ડોહા કરતા નહીં, જો કહી દઉં છું અત્યારે 12 મહિના.
જીભડી ડાચામાં રાખજે.
12 મહિનાના તહેવાર છે ને, હમણાં નાહીન જતી રહે ને તો ખબર નહીં પડે. અને મારા કશું જ હવે વાપરવું નહીં, બરાબર?
હા હા,
થેલો લઈને તમે ઉપડો પેલા
ચો ઉપડું થેલો લઈને? હું ચો ઉપડું? ઘર મારું છે ને હું ચો ઉપડું? ચો હેડું ચો હેડું ચો હેડું કરે, ચો હેડું હું?
ચંપાડીના ઘેર હેડો, તમને બતાવું. ઈના ઘેરે સાપરું છે ને આપણા ઘેરે સાપરું છે, પણ આટલા ને આટલા પેટારા ભરીને દાગીના ભેગા કર્યા છે. હેડો નજરો નજર બતાવું
બસ કોઈ છે નહીં ચંપાડી ન્યા, કાંઈ છે નહીં. નકરું ચંપા ચંપા કરે છે તે.
તમને. હેડો કીધું બતાવ ને, નજરે નજર જોશો પછી તો વિશ્વાસ આવશે ને, અને પછી મારા માટે લાવવું પડશે.
હેડ હેડજે તું, હું તને બતાવું. હા, હું લાય તાર માટે, તું હેડ પેલા.
હેડો હેડો, તમને દૂધનું દૂધ ને પોણીનું પોણી કરીને બતાવી દઉં.
હવ બસ આજ કરજે, દૂધનું દૂધ ને પોણી પોણી જ કરજે.
હા, તારે શું તે વરી જીવનમાં કશું માન્યું હોય તો ને. આટલા 25 વર્ષ થઈ ગયા કશું માનતો નહીં.
લોકોનું જોઈ જોઈને તો તે. હા, તડકો એવો લાગે છે ને આ ડોહી જો ને ત્યો લઈને આવ્યા રાખે છે, ખબર નહીં પડતી ડોહી. અલે એ ડોહી ચો ડાફોરે મારે, હેડ કે ફટાફટ.
પણ શાંતિ રાખો કહું, આમ રાગે રાગે હેડો કા.
રાગે રાગે આવે, આટલા કાળા તડકામાં રાગે રાગે હેડવાનું.
આ પેલા ભીખા ભાઈ હોય ઘઉં વાયા છે તે મારા મનથી એમ કે થોડા ના હોય તો ભરી લઉં હોય.
હા, તારી માં આ ઘઉં નહીં, ડાંગર છે ડાંગર.
ડોહા
બા બુદ્ધિ જ છે નહીં હચોડી.
હાર
જો આટલો જીબડો આલ્યો છે ભગવાને, થોડી બુદ્ધિ આલ દીધી હોત તો મારે શાંતિથી.
આપણે જઈ રહ્યા છીએ ચો એ તો ખબર છે ને તમને, ચંપાડીના ઘેર.
ખબર છે મને. હા, તું બધાને જોવા લઈ જાશો મને તો.
ઓવા, એટલે તમને હું કહેતી હતી, રાધા પેલી શું કહેવાય આપણો ધનતેરસ છે.
હા હા છે,
આમ તો એમ કહેતી ફરે છે કે મારી જોડે કશુંય નહીં, ફૂટી કોડીએ નહીં, પાવલીએ નહીં, આ નહીં ના, પણ આજે ડોહાઈની અસલિયત આપણને ખબર પડી જશે.
હા પડી જાહે.
અને કાઢી કાઢીને બધું ચેટલું કાઢે છે ને એ આજે તમે બતાવું હું આજે નજરો નજર.
હો
તમે તો મારા માટે હું ભેગું કર્યું છે જીવનમાં?
એમ ડોહી, તું મારા જિંદગીમાં આવી છો ને ત્યારથી મારા પનોતી બેહી ગઈ છે. ચોય કાઈનો ક્યાંય રહેવા નહીં દીધો. હું લાવું તારા માટે ને હું રાખું હું તારા માટે?
ઉપરથી મારા આયા પછી તો તમારો આમ ઝૂંપડામાંથી મેલ બન્યો છે, એટલે મારું નામ લેતા નહીં, કહી દઉં છું.
ચો મેલ તો મારે હતો જ, મેલ તો મારે હતો જ. તું આવીને તો હું ભીખ માંગતો થઈ ગયો છું. ફલાણા ઢીકણાનું જોઈ જોઈને બા ઓલી ફલાણી ચંપા નામ છે, ઓલી સવિતા નામ છે, ઢીકણા નામ છે. અલે આપણા ઘરે હું છે ઈ તો જોવો, લોકોનું જોઈ જોઈને
મારા માટે તો તમે કોલસા ભેગા કરે છે તો તમને નજરો નજર બતાવવા લઈને આવીશું. હેડો ઈ ચંપાડીના ઘેર શું શું છે બતાવું, આ કેટલું ભેગું કર્યું છે.
હેડ છે. પણ રાગે રાગે હેડ કે આટલી એવી જગ્યામાં તું જો આટલી ઉતાળ કરે છે, પછી કે તું મારે મને મરસ.
પણ મારે જોવું છે એના ઘેર શું શું એને ભેગું કર્યું છે મારાથી હંતાઈન.
જોઈ હંતાડીને એને ભેગું કર્યું તો એના નસીબનું હોય.
અત્યારે લોકો ધનતેરસ ની અંદર ડોહા જો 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 બધું હંતાડીને મેલ્યું હોય ને, એ દાગીના ને બધા બિસ્કીટ, હોનાના બિસ્કીટો, રૂપિયા ને ચોદી ને બધું કાઢી કાઢીને પૂજા કરશે.
હા હો હા એમ હેડ,
અને આપણા શીની પૂજા કરીશું? તમારે સુનસાની
તારી પૂજા કરશું તારી.
હેડજો.
હરી હરી લોહી પી ગઈ છે. હેડ.
જો બેટા, આજે ધનતેરસ છે, બરાબર? આ બધાની પૂજા કરવાની, ન કોઈને ખબર ના પડી જો કે આપણે આટલા દાગીના ભેગા કરીને મેલ્યા છે. હો, આ બધું
પણ માં તે આ જો અત્યારે કાઢ્યું, આ કોક જોઈ જશે ને તો ચોરી કરી જશે.
ક્યાં કોઈ કોને ખબર પડવાની? આપણે રહીએ સાપરામાં, કોને ખબર પડવાની? અને હજુ તો જો આ બધું છે. બતાય બતાય, લે લે, આ રીજો તને બતાવું છું.
બતાય માં, આટલું બધું છે ને તે લીધું?
તને ખબર નહીં, ડોહો જીવતા હતા ને તે હંતાઈ હંતાઈ પૈસા ભેગા કરીને આ બધા જો બધા દાગીના છે આ બધા.
હ
જો આ બુટ્ટી જો, ખાલી દોરી વાળી બુટ્ટી, આ ડાયમંડ વાળી બુટ્ટી, પેલા નહીં કહેતા ચરકી વાળી.
માં, તે તો કેટલું ભેગું કર્યું છે જો તો. હા, આ બધું મને આપે ને.
તારું જ છે ને તાણે, તું મારા છોકરાને વહુ છે, બરાબર?
હા,
આ તારું નહીં, તું નહીં વાપરે, મારે તો કોઈ સોડી બોડી છે તે વાપરવા માટે?
પણ માં આજે બધા ચૈન જોવા આવશે, કકુના ઘરમાં કહ્યું તો.
કોઈ ભાઈએ જોવાના. જો વેટી હોનાની તોલાની કરાયેલી હતી ડોહાએ મને જાણ હું મળી નહીં હોય પહેલી વાર તાણે કરાઈ હતી.
હારું મૂકી દો, અહીંયા મૂકી દો.
હા, ઉભી રહે કે મને હારું હારું પૂજા કરવી પડે કે માની, લક્ષ્મી માની, એટલે વ્યવસ્થિત મૂકવું પડે છે.
હા
આમ ખુલ્લું તને કહી દઉં, આટલા બધા દાગીના આપણે મી વસાયા છે, બરાબર? ડોહો હતા ને તાણે વસાયા, પણ કોઈ કીધું નહીં. પણ તું કોઈને કહેતી ના. આ સાપરામાં રહીને હું ચોકણ હંતાડું ખબર? આ ચૂલો રહે ને, ચૂલાને પેલા ગોદી નાખું છું. ખબર વાત પેલા મારી ગોદીને અને એક માટલામાં ભરીને અને નેચે હંતા દઉં, પછી ચૂલો પૂરી દઉં, એટલે કોઈને ખબર પડે નહીં.
હા હા માં થોડું ધીમે બોલો, અત્યારે તો બધાને આવડ જવડ હોય ને તો હોભળી જશે
એ વાત સાચી, વાત સાચી બાપ. ચૂલો ખોદીને લઈ જાય મારું હતવાનું.
તો.
આમ લાય કંકુ હેડ.
હા લ્યો માં.
હા હા, વાની તને કીધું તું તૈયાર થઈને પૂજા કરી દેજે. આ મારે બધું કરવું પડ્યું. આ મંગલસૂત્ર પહેલે હેડ.
પણ માં તમે પૂજા તો કરી લો પેલા, પછી પહેરું.
હા હા હા, આમાં કંકુ એ નહીં કર્યું. લે, હોનાની ડબ્બી સારી ડોહો લાયા હતા. લક્ષ્મી માં પૂજા કર કે પૂજા કરીને અમને દાગીના રે આપો, અમારા ઘેર તમે પગલા રે પાડો, લક્ષ્મી માં પૂજા કરીએ. કેમ આમ થઈ ગયું?
આ માં તૂટી ગયું.
હા હા, આ તો પૂર્વજોનો સેટ હતો.
લ્યો તમે તોડી કાઢ્યો, હવે હું પહેરે?
હવે અલી આર્યા ઘણા પહેરશે કે ઘોઘરે હવે દાગીને એરો પહેલે.
તો આ પહેરી લઉં માં?
પણ હું કહું, આ તો કઈડ્યો ને ડોસ્યો ને ડોસ્યોનો પૂર્વજોનો સેટ હતો અને અત્યારે રિપેર કરા જાય ને તો એ પેલો હોની મોલ છે નહીં કે તમે ચોરી લાવીને કે લે મૂકવા દે હંતાણી.
સારું માં, તમે પૂજા કર દો ને પછી હું પહેરી લઉં આ બધું.
હારું, હવે પૂજા તો થઈ જઈ. હવે ના હોય તો હેડ, હવે દિવાળીનું બધું તળવા બળવાનું કરીએ, ચવાણું બવાણું નાસ્તો બનાવવો પડશે કે આપણો ખાવા. બે ત્રણ દાડા આખા ગામની વસ્તી આવશે મારા ઘેર તો.
હા, અને આ હું પહેરી લઉં છું હો માં.
75 વાર કહું તને, પહેલે કે ઠઠાઈ લે મારા છોકરાના ઘોઘરામાં.
પણ તમે કે આ પહેરો ઘડીકમાં કે આ પહેરો તો હું ચોઈ પહેરું બોલો.
એ બધું નહીં પહેરવું, મંગળસૂત્ર પહેર પેલા.
અને આ બધું મારું જ છે તોય મને એમ કે આ નહીં પહેરવાનું, પેલું નહીં પહેરવાનું.
કશું નહીં અડવાનું અત્યારે, તારા કશું નહીં અડવાનું અત્યારે. પબ્લિક નહીં હારી. જૂઠા દાગીના પહેરીએ તો એ ચોરી જાય. આ તો હોનાના નવાસ મારે. લે મુખેડ મંદિરમાં અને ચોલ્લો કરજે, માં હારું કરજો, લક્ષ્મીમાં હું અમને આવતા રહેજો અમારે ઘેર અને આવું અમને હાલતા રહેજો. આ હારું ગજ પછી થોડું ચૂની ને બુની છે તે પછી કરશું. લે હેડ, આ દાગીના એમને એમ રહ્યા દે. હા, પૂર્વજોના સેટ.
માં, પેલી તમારી બેનપણીઓ જોઈ જશે ને તો લઈ જશે અને પછી તમે મને જ કહેશો કે આ પેલું ચો મૂક્યું ને પેલું ચો મૂક્યું ને.
બોડી કોઈ પણ કોઈને ખબર જ નહીં આ વસ્તુ.
હેડ કે કેટલો તાપ છે, તું લઈને આવી છો પણ મને ત્યાં તારે ચંપામાન ઘરે જોઈને તારે ચો મરવું તું.
આ કાળિયા બુલેટ કાળિયો જ રહેવાનો છે આખો દિવસ.
હેડ.
આ જીવન તાપમાં જ રહ્યા છો, બરાબર?
આ તેજ આ તાપમાં રાખી રાખીને તે કાર્યો કરી દીધો છે મને. હેડ ફટાફટ મારી હાહરી.
અવાજ નીચો રાખો, હમણાં પેલી વાપરી જશે.
આ તું ચા હાલ.
એક તો માંડ માંડ આયા સીએ કહું આય.
હા, હેડ તું હેડવાન કરજે ફટાફટ.
દેખાતી તો નહીં ડોહા, પણ અવાજ ના કરો તમે.
હમ એમ ટાણ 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 ચલો
રાગે રાગે આવો. પેલો ડોન ડોન જોયો છો? ઘુમલા.
કરો. એ ડોહી, ડોહી, એ ડોહી, એ ડોહી, એ ડોહી, ઉહ, એ ડોહી. આ ડોહી મારી હાલીને હું થઈ ગયું? એ ડોહી, ઓહો ડોહી, ભાઈ પાણી લાવવા દેજી. હા, આ ડોહી,
હા હા, ડોહા.
હા,
ડોહા ડોહા.
ડોહી હું કરે ડોહી?
ડોહા.
હા, એ ડોહી પણ હું કરે ડોહી તું?
ડાયમંડ નો હાર.
ડોહી મેલજે, આપણો નહીં. હું ડોહી તુંય પણ
તમે તો જીવનમાં કદી મદી મારા માટે લાવવાના નહીં, પણ આ હીરો હાર તો મને પહેરવા.
ડોહી આ બાપડીનું લેવાતું હશે, આમ પહેરાતું હશે? આ છાપડામાં લઈ રહીને તો બાપડે બધું ભેગું કર્યું છે.
હા, બધી બાપડીઓ થઈ ગઈ તમારા માટે.
હોવા ચોટી.
જીવનમાં તો કશું કર્યું નહીં ને મારા માટે તો.
હા,
આ જીવન આખો દાડો ખેતરોમાં કાઢી કાઢીને કાળી ભેંસ થઈ જઈશું.
તું કાળી થઈ છો હે?
એક દાગીનો વસાયો નહીં. મારી માએ આલેલા દાગીના એ ગીરવે મેલી દીધા.
હેડજે હેડજે, આમ ફટાફટ આ ઓલી આવશે ચંપામાં. એ ડોહી મારી હારી ચોટી, આ ચોરાય નહીં કોઈનું. હેડજે, ઊભી થા તો તું લઈ લે બધું.
મારે કોઈ નહીં, બસ મને આવું ને આવું લઈ આલો એટલે લઈ આલો.
હા, લઈ આલે તું.
કોણ બોલે છે શિખર?
હેડજે જલ્દી હેડજે.
પૂરી વહુ બેટા.
હા માં.
ભાગ.
ભૂરી હોય કે હું શું ઊભી રહી છે?
હું હતું માં? બૂમ પાડી હતી તમે?
ઓવા, અમારા ઘરમાં કોઈ ખટખટ થતું હતું એટલે મેં શું થયું? અને આ ચમ આવું વિખરાઈ ગયું? અરે રે, જોવા દે જ બાપ, એકાદું ઓછું જ નહીં થયું ને? અને તને કીધું ના તો ઘરમાં રહેજે, હોર રાખજે.
પણ માં, હું તો બહાર બેઠી હતી, મેં કીધું તમે મૂકી દીધું હશે.
હું મૂકી દીધું?
પણ મને કઈ તો જવું તું.
હવે તને બહાર તો કીધું તું કે હોર રાખજે, આપણે બહારનું નહીં. તું આ તો હાર તું એક 1 2 3 4 5 7 8 10 12 20. હારું તો દાગીના એમને,
પણ તમે મને કઈ નતા જ્યાં ને, મને કઈ જ્યાં હોત તો હું આયા જ બેઠી હતી.
પણ એમને એટલી તો બુદ્ધિ પોખવી જો, આપણા કરોડો રૂપિયાના દાગીના છે, નહીં કોઈ હું મેલીને જતું રહે કહેવા ના હોય. હા, કે મગજ વગરનું બૈરું મળ્યું છે મન તો.
હારું મેકી દો, પેલી તમારી બેનપણીઓ આવશે ને પાછી જોવા.
જઈ બેનપણી આબાની છે, ગોડા જેવી વૈરું બહુ મળી છે મારા છોકરાને તો. શીખા જેવી રીતે હાથવો એ જ ખબર નહીં પડતી.
હારું માં, મૂકી દો, હવે પૂજા થઈ જી.
તે મૂકી દીધો છે તાણા, તમને હોર રાખવા મેલ્યા છે તો એ બુદ્ધિ નહીં પોકતી.
લાવો હું મૂકી દઉં.
કઈ દાગીનો હારથી બાપ ઓછા છે. હવે મારે ફરી ખાડો ગોદવું પડશે. અને બીજા હંતાને કહો હતા તો વહુને મેં કહી દીધું, કોઈ હંતાડ ચોક મારે ટૂંપો દઈને દાગીના લઈ જાય તો. જો વહુ બેટા, તમે બહાર જો, હું મેલ દઉં. હા, વાપરી વહુ બેટા.
હારું માં, મેકી દો.
હા, કોઈના પાર તો મેલાયું નહીં ને એટલે. હો,
હારું માં.
હંતાડ દે દાગીના બાપા. વહુનામ તો બુદ્ધિ નહીં. આ ધોરા દાડે આટલા દાગીના, એટલી બુદ્ધિ પોકવી જો, ધોરા દાડે આટલા દાગીના ના મેલાય. હું ના તોય મેલીને જતા રે. પેલા ખાતરની થેલી લેવી પડશે, પછી ઉપર પેલો ખોણનો કોથળો લેવો પડશે અને ખાડો ગોદવો પડશે, માટલું લેવું પડશે ને બધું પેક કરીને પછી ઉપર ચૂલો બનાવવો પડશે, તો જ મેળ આવશે જમીનમાં દાટવાનો. નકું હોય તો અમારે તો સ નહીં તો તારા વાળા કબાટ બબાટ પીપરામ તો મેલાય ના, પીપરામ તો અમે ખાવાનું મેલીએ છીએ. કોઈ ભારતું જ નહીં. અત્યારે બાયડીને જોઈ
એટલું ભેગું કર્યું છે ચંપાડીએ, જોઈ લીધું કે જોયું કે જોયું?
જોયું જોયું મેં.
હા હા, સકા ઈનાય સાપરું છે કાળું, આપણે સાપરું છે કાળું.
હવ મારી હા આટલું છે
કેટલા ડબ્બા ડબ્બા ભેગા કર્યા છે
તો આટલું બધું હોનું તો ચોથી લાવી હશે.
એટલે કહું છું કે 25 વર્ષથી મકાન.
ને ફોન કરતો મારી હાહરી, આ મારી હાહરી ચંપાડી ચોથી લાવી હશે આટલું બધું. જેટલા દાગીના હતા, ચોંદી હતી, બાપ હોનું જેટલું હતું. અને આ મારી હારી ચંપાડી આ છાપરામાં મેલતી કાં હશે ઈ? હારું આ ગોતવું પડશે, પૂછવું પડશે કોકને કે અરે આટલું બધું ખોનું લાવી છે ક્યાંથી રે? અને એક આ મારી ડોહી હવે મને મૂકશે નહીં, મારું તો ખીચું ખાલી ને બધું ખાલી. એટલે હવે મારે મનાવી.
થેલીઓય મળતી નહીં. હા,
આ મળી. અલા નખો દે ડોહા, ચો જ્યો. આ થેલી આલવા દે મને.
ઓય રહ્યો.
થેલી ભરી નાસ્તો દાગીના મંગાઈ દઉં અને ચોલ્લે ચોલ્લા કરીને પૂજા કરીને આમ ચંપાડીએ ભેગું કર્યું હતું, એનાથી ડબલ મારો વટ પાડવો છે ને મારે બતાવી દેવા છે દાગીના કે તું શું દાગીના લાવતી હતી, મારા દાગીના ઓયા
હું બમફણ બમફણ કરે ડોહી. હા
મારા જીવનનો તો તે સત્યાનાશ કરી નાખ્યું છે તારી જોડે આઈ.
હા, જતા રહો તો પછી ઘર ભેગા થાવ તો.
આ 25 વર્ષ કાઢ્યા છે.
હા હા, અને આ હું લઈને આવીશ તું?
હ, હવે જતા રહીએ અમે એમ. આ થેલી લઈને આવીશું હું.
કેમ,
હા, તા ભોડા મારવા.
શું કરવાનું થેલી? એમ બોડામાં મારે?
હા,
હા, શાકભાજી લાવવાનું
ચંપાડીએ દાગીના બતાયા ને મેં, એ દાગીના મારા ઘરમાં જોઈએ, એ દાગીના ના આવે તો આ સુધી આ તારું કાળું બુલેટ જેવું મોઢું લઈને મારા ઘરમાં આવતો નહીં, નહીં, નહીં.
બતાવ્યા. ગાંડી થઈ ગઈ છે ચંપાડીને દાગીના આમાં હું કામ લાવવાના આપણે?
ચંપાડીના દાગીના નહીં, બીજા દાગીના લેતો આય.
તો
હાલ હાલ.
લેતો હારું હેડ, જાવું તો પડશે હવે. રોવાનું બંધ કર.
જિંદગી બરબાદ કરી કાઢી છે મારી જિંદગી મારી.
હું જઈ લઈને આવું.
નખો દ્યો જો, આજ તો લાવે ને પૂજા કરીને બધું પહેરીને ફરવું જ છે મારે. અને મરી જાય ને તોય પાર આવે, પણ દાગીના આલીને મરવો જોઈએ હો પાછો.
આખું ગામ ફર્યો પણ મારા હાડા દાગીના ચોય મળ્યા નહીં. દાગીનાની બધી દુકાનો બંધ થઈ ગઈ હતી, દાગીના મળ્યા નહીં. પણ મારી રાધાને જે ચંપલ ગમતા હતા ને એ ચંપલ લઈને હું આવ્યો છું, એટલી ખુશ થઈ જવાની છે ને. પણ દાગીના મળ્યા નહીં એટલે થોડીક દુખી પણ થાય. કશો વાંધો નહીં, ચંપલ તો લઈને આવ્યો ને હું, એ ખુશ થઈ જાય. એને ખુશ જ રાખવાની આપણે. હવે હું એને દઉં હવે જોઉં. ડોહી જો મરી ગઈ ડોહી. આ મારી ડોહીના કોઈ નક્કી ન. ડોહી, એ ડોહી જો મરી ગઈ છે મારી હારી ડોહી. ગીત તો ગાય છે, જો ગઈ ડોહી. હા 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 હા, એ ડોહી
બોલા ડોહા,
આ હા, મારે તો બેહવાની જગ્યાએ છે નહીં ડોહી. હોય ખોળામાં બેસી જાવ લે, ખોળામાં બેહવા
ખોળા બે જાવ, ખોળા બે હો આમ સાઈડમાં.
ડોહી.
હા,
જો આ જો ડોહી, થેલી ભરીને લાવ્યો છું હું. ઓહો
બતાવ કહું અંદર,
ઓહો, આવ્યો હાથી શર્મા.
બતાવો કો થેલી હું અંદર.
લે
પછી બધા લાડ પાડ કરજો.
જો તું ખાલી થેલી આખી ભરીને લાવ્યો છું હું.
આંખો બંધ કરો.
આ કર.
તે એમ તો કહો, 1 2 3 એમ તો કહો.
જો 1 2 2.25 2.5
બસ ડોહા, હવે જલ્દી બતાવો કહો.
અને આ 3. જોયું ડોહી, તને ગમતા હતા ને એ લઈને આવ્યો હું.
આ શું લઈને આયા છો?
ડોહી આ તો તને કેવા હારા લાગતા હતા, ગમતા હતા, આપણે બજારમાં ગયા તો.
મેં દાગીના કીધા તા, દાગીના, જૂતા. તમારા જૂતાની હું પૂજા કરું.
સાંભળ હું તને કહું ડોહી, ડોહી સાંભળ હું કહું, ડોહી સાંભળ.
જૂતા લઈને અડશો નહીં પેલા. મને અડવાનું બંધ કર દો અને ઊભા થઈ જાઓ અહીંથી. ઊભા થઈ જાઓ.
ડોહી પણ ડોહી સાંભળ તો ખરી.
મારું તો નાક કાપી કાઢ્યું છે ને કશું માનતો નહીં. નખો દ્યો
એ ડોહી નહીં, એ ડોહી નહીં, એ ડોહી નહીં, ડોહી, એ ડોહી,
જૂતા. ઊભા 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 રહો.
એ ડોહી, એ ડોહી, ડોહી નહીં, એ ડોહી, ડોહી, એ ડોહી નહીં, એ ડોહી.
શું લઈને આયા છો? હું લાય? હા,
ડોહી આ તારે આટલું જૂતા લઈને આવ્યો હું.
હા, મેં જૂતા કીધા તા?
હા ના તે ઉભો ડોહી, આપણી ઉંમર નહીં.
જૂતા કીધા તો? હા, હું,
તે કીધું તું ઘરેણા લાવવાનું, પણ ઘરેણાની દુકાન તો બધે બંધ થઈ ગઈ હતી.
હા હા,
તો મેં કીધું હું જૂતા લઈને આવું તારી પાસેથી, તારા હાટું.
પૈસા
એના પૈસા, જૂતાના પૈસા તો મેં દઈ દીધા,
જૂતાના, એ જૂતાના પૈસા મળ્યા, ઘરેણાના ના મળ્યા. હા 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 હા
ઘરેણાના પૈસા હતા. પણ ડોહી, ડોહી સાંભળ, ડોહી પેલા સાંભળ તો ખરી. એ ડોહી પથ્થર વાગે, ડોહી પથ્થર વાગે.
આ પથરો. હા, માર ઘરેણા જોઈએ.
હો લાવી દે
ચારા ચારા.
રાત્રે, સાંજે સાંજે લાવે તું મેલજે.
હા, લઈ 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 લઈ.
હા.
લઈ.